નિર્વિઘ્नं કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. સર્વમંગલમાંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. મુકં કરોતિ વાચાલમ પંગું લંઘયતે ગિરિં યત્કૃપા તમહં વંદે પરમાનંદ માધવમ. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર ગુરુર્સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ. તસ્મૈ શ્રી ગુરવે નમઃ. શ્રી બાલકૃષ્ણલાલ કી જય. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે કૃષ્ણ
હરે કૃષ્ણ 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 હરે હરે,
હરે રામ હરે રામ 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 હરે હરે.
Hare Ram, Hare Ram, Ram Ram, Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare.
Hare Ram Hare Ram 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 Hare Hare.
Hare Ram, Hare Ram, Ram Ram, Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare.
Hare Ram Hare Ram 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 Hare Hare.
Hare Ram, Hare Ram, Ram Ram, Hare Hare.
Krishna Krishna Hare Hare.
Krishna Krishna, Hare Hare.
Ram Ram Hare Hare.
Ram Ram, Hare Hare.
Bhavani શંકરો વંદે શ્રદ્ધા વિશ્વાસ રૂપિણો યાભ્યામ વિના ન પશ્યન્તિ સિદ્ધાઃ સ્વાંતસ્થમીશ્વર. શ્રીમદ ભાગવત ભગવાન કી જય. શ્રી નવદુર્ગા માત કી, શ્રી સદગુરુ દેવ.
પરમ કૃપાળુ પરમાત્માને પ્રણામ કરી શ્રીમદ ભાગવતજીની આ દિવ્ય કથાને આજના મંગલમય પ્રભાતે પ્રારંભ કરીએ. ભગવાનની પરમ કૃપા જ્યારે પ્રાપ્ત થાય ત્યારે આ દિવ્ય ગ્રંથ શ્રીમદ ભાગવત અને એની કથા સાંભળવા મળે. ઇકો ઘટાડો થોડો. અને એમાંય શુભ સમય હોય, ઇકો ઇફેક્ટ બીજો પડઘો ન પડવો જોઈએ, આટલું થોડું. શુભ સમય હોય, કેવો શુભ સમય? તો માં જગદંબા નવદુર્ગાના નવરાત્ર ચાલતા હોય. અને આવા શુભ સમયની અંદર ભગવાનની કથા સાંભળવાનો લાભ મળવો એ બહુ મોટી વાત છે. તો શ્રીમદ ભાગવતની કથા એટલે ભક્તોની કથા, શ્રીમદ ભાગવત એટલે સંતોની કથા છે. બહુ સૂક્ષ્મતાથી ભાગવતની કથા સાંભળીએ ને તો એ સમજાશે કે ભગવાન ભક્તોની પાછળ રહ્યા છે. શરૂઆત એના ભક્તોના ચરિત્રથી થાય ને એમાંના એક પરમ ભક્ત ભગવાનના અનન્ય ભક્ત, જેની કથાનું દિવ્ય વર્ણન કાલે સાંજે આપણે કર્યું. કેવા ભગવાનના ભક્ત કોણ? તો કે પિતામહ ભીષ્મ.
કેવી ભક્તિ? તો સર્વસ્વ અર્પણ કરી દેવા વાળી ભક્તિ. બધું જ તમારું. મને તમને આપણે ખબર જ છે કે આપણું કાંઈ નથી, એમ બધાને ખબર છે. આ કઈ તત્વજ્ઞાન મારે અહીંથી દેવાની કોઈ જરૂર નથી, બધાને ખબર છે કે આપણું કશું જ નથી. પણ તકલીફ એટલી છે કે આપણને ખબર છે પણ આપણે સ્વીકારી નથી શકતા. ભીષ્મએ સ્વીકારી લીધું, ભીષ્મએ સ્વીકારી લીધું. ખાલી આના ખાલી જાના, ઇસ જીવન કા નહીં ઠિકાના. ખાલી હાથે જન્મે, ખાલી હાથે જાય પાછા. પણ સ્વીકારવું બહુ અઘરી વાત છે, આપણે નથી સ્વીકારી શકતા. જે પિતામહ ભીષ્મે સ્વીકારી લીધું અને સ્વીકારી લીધું એટલે જ એણે ભગવાનને સર્વસ્વ અર્પણ કરી દીધું. ભીષ્મને ખબર હતી કે આજે શિખંડીના બાણથી હું વિંધાવાનો છું. જ્યારે યુદ્ધમાં જતા હતા ને, એટલે છેલ્લે દિવસે જ્યારે શિખંડીના બાણથી એ વિંધાણા, તે દિવસે એના ઉતારામાંથી એ એનો રથ લઈને જ્યારે નીકળવાની તૈયારી કરતા હતા ને, એની પહેલા ભીષ્મએ એના સેવકોને બોલાવ્યા. એની સેવા કરતા ને, દી રાત ખડે પગે એની સેવા કરે. એ સેવકોને બોલાવી અને ભીષ્મએ સૌથી પહેલા એના જેટલા અલંકારો હતા ને, પેલાના રાજા મહારાજાઓ સોના ચાંદીના હીરા માણેક વગેરેના રત્નો જડિત અલંકારો બહુ પહેરતા. આ બધા અલંકાર ઉતારીને એના સેવકોને એને આપી દીધા. તમે મારી બહુ સેવા કરી, તો એના ફળ રૂપે શું હું તમને શું આપી શકું? તો હવે તો આજે તો હું જવાનો છું, બાણથી વિંધાઈ જવાનો છું, તો તમે મારી સેવા કરી માટે આ તમારે. આ બહુ અઘરી વાત છે, આ સમજદારી છે. કોણે ધ્યાન રાખ્યું, કોણે સેવા કરી? અને મારી દ્રષ્ટિએ હકે એનો જ પેલો થાય છે જેણે સેવા કરી છે, જેણે ધ્યાન રાખ્યું છે. સેવકોએ મારું ધ્યાન રાખ્યું, મારી સેવા કરી. પેલા તો આ ભૌતિક વસ્તુ હતી ને એ બધી એના સેવકોને આપી દીધી અને અંદરની આધ્યાત્મિકતા જે હતી એ ભગવાન કૃષ્ણને અર્પણ કરી દીધી. ઇતિ મતિ રૂપ કલ્પિતા વિતૃષ્ણા.
તો બુદ્ધિને ભગવાનની સાથે પરણાવી દીધી અને ભગવાનનું દર્શન કરતા કરતા, ભગવાનનું સ્મરણ કરતા કરતા ભીષ્મ મુક્ત થઈ ગયા છે. પિતામહ ભીષ્મનું એટલે કે ભગવાનના પરમ ભક્તનું દિવ્ય કલ્યાણ કરી અને ભગવાન દ્વારકા જવા માટે તૈયાર થયા. વિદાય જ્યારે લે છે ત્યારે આખું હસ્તિનાપુર ભગવાનને વડાવવા આવ્યું છે. કોણ કોણ ભગવાનને વડાવવા આવ્યા? તો અહીંયા બે શ્લોકમાં એનું વર્ણન કર્યું. સુભદ્રા દ્રૌપદી કુંતી વિરાટ તનયા તથા ગાંધારી ધૃતરાષ્ટ્રશ્ચ યુયુત્સુર્ગૌતમો વૃકોદરશ્ચ ધૌમ્યશ્ચ સ્ત્રિયો મત્સ્ય સુતાદયઃ ન સેહિરે.